તો મહાનગરપાલિકામાં પણ લોકો સીટી બસ સેવાથી વંચિત છે. ભાવનગર મનપામાં સીટી બસ સેવા વર્ષોથી બંધ છે. પરિવહન માટે લોકો ખાનગી વાહનનો જેનો ઉપયોગ કરી રહ્યા છે, ખાનગી વાહનો પર નિર્ભર બન્યા છે, કારણ કે સીટી બસ સેવા બંધ થઈ ગઈ છે. શહેરમાં સીટી બસ સેવાના માત્ર બે જ રૂટ ચાલુ છે. કરોડોનો ટેક્સ ઉઘરાવતી મનપા નથી આપી રહી સુવિધાઓ, જેના કારણે લોકોએ પૈસા ખર્ચવા પડી રહ્યા છે. અનેક રજૂઆત છતાં સીટી બસ સેવા શરૂ કરવામાં નથી આવી રહી. ખાનગી વાહન ચાલકો બેફામ ભાડા વસૂલે છે અને લોકો આપવા માટે મજબૂર છે. મનપા ઈ બસ સેવાની રાહ જોઈને બેઠી હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે.
અરે હું કહું છું ને કે જે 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 આપણા કેન્દ્રો છે એ મફતમાં વાપરે છે. આપણા તમામ બસ સ્ટેન્ડો એની જાહેરાત મફત આપે છે અને મફત કરે છે. એ બસ નથી હાંકતા અને એડવર્ટાઈઝના પૈસા લે છે. અમે સામાન્ય સભામાં પણ ચર્ચા કરી, પણ આજના છાપામાં છે ને કે મળતિયાઓને જ કામ હોય એટલે એના એના મળતિયા હોય એને કંઈ પણ શું શકવાના છે. એટલે માટે ભાવનગરની સુવિધા અચકાતી જાય છે અને ટેક્સના પૈસાનો વેડફાટ થતો જાય છે.
હાલ ભાવનગરમાં બે વિસ્તારમાં સીટી બસ ચાલુ રહી ચાલુ છે. ભરતનગર વિસ્તારમાં બે ઓપ્શનલ રૂટ સાથે ચાલુ છે અને ભવિષ્યમાં પીએમ ઈ બસના પ્રોજેક્ટ અંતર્ગત ભાવનગરને સો મિની બસ મળવા જઈ રહી છે, જેના ભાગરૂપે પ્રથમ સ્લોટમાં વીસ મિની બસ મળશે, જે આશરે બે હજાર પચીસની શરૂઆતમાં ભાવનગરને મળી જશે. અને એના એની કામગીરીના ભાગરૂપે જે બસ ડેપોનું નિર્માણ કરવાનું છે તે કામગીરી અત્યારે હાલ પ્રગતિમાં છે અને જે બસ મળવાની છે એની શરૂ એની આગળના સમયમાં, એટલે કે બે હજાર પચીસની શરૂઆતમાં એ ડેપોનું કામ પણ પૂરું થઈ જશે. એટલે ભવિષ્યમાં ભાવનગરને ઈ બસનો લાભ મળવા જઈ રહ્યો છે.